બુરહાનપુરમાં એક દાદા દીવાન રહેતા હતા. સત્સંગી નહોતા પણ પોતે કાયમ સદાવ્રત ચલાવતા હતા. કોઈ પણ સાધુ સંન્યાસીઓ આવે એને એના સદાવ્રતમાં જમાડતા. એમાં એકવાર સ્વામિનારાયણ ભગવાનના બે સંતો એના સદાવ્રતમાં અનાયાસે આવી ગયા. બધાને જમાડે એમ એ સંતોને જમાડ્યા. ભિક્ષાવૃત્તિ કરવા માટે નીકળ્યા એટલે સંતો જેમાં દાદા દીવાનનું બીજું કોઈ પુણ્ય નહીં, પણ આ બે સંતો જમાડ્યા ને એટલું પુણ્ય હો. સમય જતા દાદા દીવાનનો અંતકાળ આવ્યો. કર્મને યોગે જેવા કર્મ કર્યા હોય એવું ફળ મળે એ પ્રમાણે એને બે જમ લેવા માટે આવ્યા. પથારીમાં સૂતા હતા દાદા દીવાન અને રાયડો પાડવા માંડ્યા, કોઈ બચાવો, કોઈ મને બચાવો. પણ કોણ બચાવે? ત્યારે એને યાદ આવ્યું કે મેં સદાવ્રતમાં ઘણાને જમાડ્યા છે, એમાં સ્વામિનારાયણના સાધુને જમાડ્યા છે એવું તેને ખબર નહોતી. પણ ઘણા સાધુ સંન્યાસી વૈરાગીઓને સંભાળવા માંડ્યા. એ જ વખતે બે સંતો ત્યાં આવીને ઊભા રહી ગયા. ત્યારે યમદૂતોએ મસ્તક નમાવ્યા છે, પગે લાગ્યા છે હો સંતોને. કે સંતોએ કીધું જમદૂતોને, તમે ખસી જાઓ, આ જીવ તમારો નથી, આ તો અમારો જીવ છે. અને યમદૂતોને એક બાજુ કરી દીધા છે. અને પછી જમદૂતોએ કીધું છે કે સાંભળો, અમને ધર્મરાજાએ મોકલ્યા છે, એમ અમે કાંઈ મૂકીને ન જઈએ, આ જીવ અમારો છે, એણે કાંઈ પુણ્ય કર્યું જ નથી, અમારા અમારો જીવ હોય એને અમે લઈ જ જઈએ ને. પણ એમ કરો, તમે અમારી સાથે જમપુરીમાં આવો. ધર્મરાજા ખાતું સંભાળે ને એ જે પ્રમાણે કહે ને ન્યાય કરે ને એ પ્રમાણે કરીએ. અને પછી સંતોએ કીધું હાલો ત્યારે જઈ. પછી બાબા દીવાનના શરીરમાંથી આત્માને કાઢ્યો. એના પત્ની પતિવ્રતા હતા એટલે એણે શરીરમાંથી પ્રાણ ત્યાગ કરી દીધા. બે જીવ, બે સંતો અને જમદૂતો યમપુરીમાં ગયા. સંયમની પુરી કહેવામાં આવે છે. ધર્મરાજા આગળ આ જીવને હાજર કર્યો. ધર્મરાજાએ તો સંતોને જોઈને દંડવત પ્રણામ કર્યા કે આવો આવો સંતો તમે. ત્યારે કીધું આ જીવનો ખાતું સંભાળો. ત્યારે કીધું એના ખાતામાં બીજું કાંઈ નથી, બે સંતો જમાડ્યા. બીજું પાપ કર્મ ઘણું છે પણ પુણ્ય એટલું છે કે બે સાધુ જમાડ્યા, બે રોટલા ખવડાવ્યા હતા. ત્યારે સંતોએ કીધું પૃથ્વી પર અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન વિચરે છે, એણે એવું સોંઘું કલ્યાણ કર્યું છે કે અમારા સાધુને જે કોઈ અન્ન જળ આપશે એનું પણ કલ્યાણ. તો આ જીવે અમને જમાડ્યા છે, તો અમારા ઈષ્ટદેવની આજ્ઞા છે, તો આ જમપુરીનો અધિકારી નહીં, આ જીવને તમે હવે છૂટો કરજો. ત્યારે ધર્મ રાજાએ કીધું કાંઈ વાંધો નહીં, તમને ભગવાને જે આજ્ઞા કરી હોય એ પ્રમાણે લઈ જાઓ જીવને. પછી ભગવાન પાસે લાવ્યા. ભગવાને એમ કીધું કે સાત વર્ષ સુધી વૈકુંઠ ધામમાં રહેશે અને દેવલોકમાં રહેશે અને પછી સત્સંગમાં જન્મ આપશું, ભક્તિ કરીને ભગવાનના ધામને પામશે. માટે થોડા વર્ષ સુધી દેવલોકમાં રહ્યા, પછી સત્સંગમાં જન્મ ધારણ કરી એકાંતિક ભક્ત થઈ અને દાદા દીવાનના આત્માને ભગવાન ધામમાં તેડી ગયા. ફળ કેટલું? બે સંતો જમાડ્યા. એટલે ભગવાને કીધું કે અમારા સંતોને જે કોઈ અન્ન વસ્ત્ર આપશે એનું પણ કલ્યાણ. ભગવાન અને સંતની સેવામાં કંઈ પણ વસ્તુ આપણી થોડીક પણ વસ્તુ ઉપયોગમાં આવી ગઈ ને એનું પણ કલ્યાણ થઈ જાય હો. આ લોક અને પરલોકમાં બંને વાતે સુખી ભગવાન કરે છે. માટે ભગવાનનું થાવામાં બહુ લાભ છે. ભગવાનના થઈ જવું. આ લોકમાં તો આપણે આવ્યા છીએ, પણ ભગવાનનું શરણું જો આપણે સ્વીકારી લઈએ ને તો આપણે ભગવાનના થઈ ગયા કહેવાય.